સાબરકાંઠા ભાજપમાં ભડકો થયો. શોભના બારૈયાને ટિકિટથી ભાજપમાં વિરોધના વંટોળ ઉઠ્યા છે. શોભના બારૈયા અને તેમના પતિ મહેન્દ્રસિંહનો વિરોધ થઈ રહ્યો છે. હિંમતનગર તાલુકા પંચાયતના સદસ્યનો પત્ર Viral થઈ રહ્યો છે. સાબરકાંઠામાં મૂળ ભાજપીને ટિકિટ આપવા માંગ કરવામાં આવી છે. કૌશલ્યા કુંવરબા નહીં તો અન્ય મૂળ ભાજપીને ટિકિટની માંગ કરવામાં આવી. કેટલાક સ્થાનિક નેતા સંગઠનને નુકસાન કરતા હોવાનો ઉલ્લેખ.
કોંગ્રેસમાં જે માણસ હતો એ મને ભાજપમાં આવ્યા છે અને એમને ટિકિટ આપવામાં આવી છે, એટલે પછી એ ચૂંટણીનો કોઈ માહોલ જ ના ગણાય કે ભાઈ પેલા એ કોંગ્રેસના, ના એ કોંગ્રેસના. પણ ખરેખર વર્ષોથી જે સક્રિય કાર્યકર્તા હોય કે કોઈ બીજો કાર્યકર્તાને જો ટિકિટ આપે, બરાબર છે, તો અમારી ભાજપના કાર્ય કાર્યકર્તાઓનો આવી એક વેદના ઊભી થઈ છે કે ભાઈ, અને આજુબાજુના અમને કહે છે, અમે તો જે પક્ષ ચાલે એને અમે સ્વીકારી લેવા તૈયાર છે, પણ આજુબાજુના કાર્યકર, અમે પાયાના કાર્યકર્તાઓ છે કે ગામડામાં લોકોને ઘેર ઘેર જવું પડશે, ઘેર ઘેર જઈને સમજાવવું પડશે. એ વખત આ પબ્લિક એમ કહે છે કે ભાઈ તમે તો કઈ રીતે ચૂંટણીની વાત કરશો, ચૂંટણીમાં તો બધું એક જ છે, બરાબર છે. એટલે ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કામ કર્યું હોય એવા માણસને જો ટિકિટ આપો એવી અમારી માગણી છે, અપેક્ષા.